વાઘોડિયા એપોલો ટાયર્સ કંપનીમાં છેલ્લા 22 વર્ષથી ફરજ બજાવતા કામદારનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યની રજૂઆતને પગલે અપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ દ્વારા મૃતકના પરિવારજનને રૂપિયા 30 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાની જાણ લીમડા ગામમાં થતાં જ ગામના લોકો પારુલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. સરપંચ જનક રબારી તેમજ સાથી કામદારો, સામાજિક કાર્યકર ધર્મેન્દ્ર દેલવાડ પારુલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આ ઘટનાની જાણ થતાં તેઓ દ્વારા તેમની ટીમ સાથે તેમના નાના ભાઈ એવા 108 વિરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક પારુલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ વિરેન્દ્રસિંહે અપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી કુલ મળી 30 લાખ રૂપિયાનો ચેક મૃતકના દીકરાને વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં મૃતકની જગ્યા કોઈ પૂરી ન શકે તેમ હોય પણ પરિવારને આર્થિક સહાયની રકમ મળતા ગામ લોકો તેમજ પરિવારના લોકો આ સાથે જ ધારાસભ્ય દ્વારા સહાય માટે વાતચીત કરવામાં આવતા અપોલો કંપની સાથે સમાધાન થતાં વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ કરવામાં આવી. ત્યારે પરિવાર દ્વારા આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધાવેલ નથી.
આજ રોજ એપોલોમાં હસમુખભાઈ મણીલાલ પરમાર, જે છેલ્લા 5 વર્ષથી નોકરી કરતા હતા, કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા હતા, એમનું દુઃખદ અવસાન થયું છે. જે પરિવારના એમના દીકરાશ્રી અહીંયા અમને રૂબરૂ આવીને અમને જાણ થતાં અમે પારુલ હોસ્પિટલમાં રૂબરૂ આવી ગયા છીએ અને એ અવસાન થયેલ એ ઘટના અમે એમની જગ્યા કોઈ નહીં ભરી શકે, પણ ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે આજે 30 લાખ એવી રકમ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તથા સરપંચશ્રી તથા અન્ય યુવાનો સાથે મળી અને કોન્ટ્રાક્ટ કંપનીના અધિકારીઓ જોડે સતત સંપર્કમાં હતા અને આજે આ 30 લાખની કોન્ટ્રાક્ટરે ચેક સુપરત કર્યા છે અને 30 લાખ રૂપિયા જેવી મોટી રકમ આ ભાઈને જીવનમાં જેવી જીરોમાં જરૂરિયાત પડે એમને ઉપયોગ થઈ શકે એ માટે 30 લાખ રૂપિયા રકમ અપાઈ છે. અને એ ભાઈ આપણા જે મણિલાલભાઈને, હસમુખભાઈ ભાઈને દિવ્ય આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું.
પણ અવસાન થયું છે. એપોલો કંપનીમાં નોકરી કરતા હતા. બાપુ આયા, ધારાસભ્ય છે ને અમારા સરપંચશ્રી ને પૈસા અપાયા છે કંપની તરફથી. ના, બસ 30 લાખ અપાયા છે.